સીધા દ્રશ્યો દાહોદથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે વડોદરામાં રોડ શો કર્યા બાદ હવે તેઓ dahod પહોંચ્યા છે. દાહોદ થી લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અહીં તેઓ સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત છે. સાથે સાથે રેલવે મંત્રી Ashwini Vaishnav પણ એમની સાથે ઉપસ્થિત દેખાઈ રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી dahod પહોંચ્યા. dahod ખાતે જનતાનું અભિવાદન થોડી વારમાં તેઓ ઝીલશે. હાલ વિવિધ વિકાસના કાર્યોની તેઓ ભેટ લઈને dahod પહોંચ્યા છે, જ્યાં ખાસ સૌથી મહત્વપૂર્ણ લોકોમોટિવ એન્જિન કે જેનું લોકાર્પણ તેમના દ્વારા થવા જઈ રહ્યું છે, એ પહેલા તેઓ અહીં નિરીક્ષણ કરી રહ્યા છે. પીએમ મોદી નવ હજાર હોર્સ પાવરના લોકોમોટિવ એન્જિનને લીલી ઝંડી બતાવી દેશને સમર્પિત કરશે. નોંધનીય છે કે આ જે લોકોમોટિવ એન્જિન જે છે એ દેશનું પ્રથમ લોકોમોટિવ એન્જિન છે કે જે નવ હજાર હોર્સ પાવરવાળું છે. આ દેશને સૌપ્રથમ લોકોમોટિવ એન્જિન આજે દાહોદથી સમર્પિત થશે. અને અહીં મહત્વપૂર્ણ બાબત એ છે કે આ જે લોકોમોટિવ એન્જિન છે તેનું સંપૂર્ણ નિર્માણ કાર્ય દાહોદમાં થયું છે. આ લોકોમોટિવ એન્જિન પર મેડ ઇન dahod લખેલું હશે, એટલે dahod માટે આ ખૂબ જ ઐતિહાસિક અને ગૌરવની પણ ક્ષણ છે. તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે દાહોદમાં હાલ તેઓ પહોંચ્યા છે, જ્યાં તેઓ લોકોમોટિવ એન્જિનને લીલી ઝંડી બતાવીને દેશને સમર્પિત કરશે. જેમાં ખાસ જો વાત કરવામાં આવે, આ જે લોકોમોટિવ એન્જિન માટે તમામ પ્રકારની જે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે, આ વિશેષ લોકોમોટિવ એન્જિન જે પ્રથમવાર દેશને મળવા જઈ રહ્યું છે. આ લોકોમોટિવ એન્જિનની ઘણી ખાસિયતો છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ નવ હજાર હોર્સ પાવરનું છે, જે દેશમાં પ્રથમ છે. અને dahod માટે ગૌરવની ક્ષણ એ છે કે આ જે લોકોમોટિવ એન્જિન તૈયાર થયું છે એ સંપૂર્ણપણે દાહોદમાં નિર્મિત છે, એટલે dahod માટે આ ગૌરવની ક્ષણ, ઐતિહાસિક ક્ષણ સાબિત થશે. આજે જ્યારે થોડા ક્ષણોમાં આ લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત દાહોદથી થશે, આ લોકોમોટિવ એન્જિન પર મેડ ઇન dahod લખેલું હશે, એટલે આ ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષણ છે. મેડ ઇન ઇન્ડિયાની જે વાતો પ્રધાનમંત્રી પહેલાથી જ કરતા આવ્યા છે, તેના તેમાં એક આ એક મોટું નજરાણું કહી શકાય જે આજે દાહોદથી મળવા જઈ રહ્યું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ હાલ અહીં જે લોકોમોટિવ એન્જિનનું આજે તેઓ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે તેનું પહેલાં નિરીક્ષણ કરી રહ્યા છે. તમામ પ્રકારની ઝીણવટપૂર્વક તેઓ અહીં માહિતી મેળવી રહ્યા છે કે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતે અહીં આ તમામ લોકોમોટિવ એન્જિનનું નિર્માણ કાર્ય થયું.
તો હાલ સંવાદદાતા સૌરભ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈનથી. સૌરભ, dahod માટે આજે ખૂબ જ ઐતિહાસિક ક્ષણ છે, કેવો માહોલ છે અને હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ નિરીક્ષણ કરી રહ્યા છે અહીં, તેના વિશે પણ વિગતે માહિતી આપશો.
બિલકુલ કહી શકાય કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ dahod ખાતે આવવાના છે અને એક લાખથી વધુની જે જનસભાને સંબોધવાના છે, ત્યારે dahod માં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા સાંભળવા માટે અહીંયા સભા સ્થળ ખાતે પહોંચી રહ્યા છે અને હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ કે રેલવે નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે અને ત્યારબાદ તેઓ અહીંયા જનસભા સંબોધવા માટે આવશે. ત્યારે કહી શકાય કે dahod ને જે ચોવીસ હજાર કરોડથી વધુના જે ભેટ આપવાના છે, dahod સહિત ગુજરાતના જે આસપાસના જિલ્લાઓ છે તેઓમાં પણ જે વડાપ્રધાનના હસ્તે જે મોટી મોટી ભેટ મળવાની છે અને વીસ હજાર કરોડના ખર્ચે જે રેલવે પ્રોડક્શન હાઉસ તૈયાર થયું છે, રેલવે પ્રોડક્શન હાઉસનું ઇનોગ્રેશન તેમજ જે નવ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન છે તેને લીલી ઝંડી આપી અને દેશને સમર્પિત કરવાના છે.
જી, આ સાથે સૌરભ, જે હાલ રેલવે પ્લાન્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે પીએમ મોદી, તેના વિશે જણાવશો, આ શા માટે dahod માટે ખૂબ જ ખાસ છે?
બિલકુલ કહી શકાય કે જે dahod માટે એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે જે રેલવેનું લોકોમોટિવ એન્જિન હતું તે માત્ર છ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન હતું અને હવે dahod માં જે સિંગલ નાઇન હજાર એચપીનું જે લોકોમોટિવ જે કહી શકાય કે એન્જિન તૈયાર થયું છે અને આ જે નવ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન છે તે સમગ્ર દેશમાં માલગાડીને ખેંચશે. પહેલા જે હતું તે છ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન હતું અને તેને ડબલ કરીને બાર હજાર એચપીનું બનાવવું પડતું હતું, પરંતુ આ જે સિંગલ નવ હજાર લોકોમોટિવ એન્જિન છે તે માલગાડીને ખેંચી અને સમગ્ર ભારતની રેલની પટરીઓ પર દોડશે.
બિલકુલ, અને સાથે સાથે જે રીતે આપે જણાવ્યું કે આ લોકોમોટિવ એન્જિન જે પહેલા દેશમાં નહોતું, નવ હજાર હોર્સ પાવરનું છે, જે પ્રથમવાર દેશને સમર્પિત થઈ રહ્યું છે. આ ઉપરાંત આ જે રેલવે પ્લાન્ટ છે તેની શું ખાસિયત છે?
જે રેલવે પ્રોડક્શન હાઉસ છે તેમાં જે આવનારા દસ વર્ષની અંદર બારસો થી વધુ રેલવે એન્જિન તૈયાર તૈયાર થવાના છે નવ હજાર એચપીના અને તેની સાથે જે દસ હજારથી વધુ લોકો છે તેઓને ત્યાં રોજગારી મળશે. ખાસ કરીને આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ રોજગારી વધવાની શક્યતા રહેલી છે. ગતરોજ જે અશ્વિની Ashwini Vaishnav જે રેલ મંત્રી છે તેઓ dahod આવ્યા હતા અને તેઓએ તેમના ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે જે આસપાસના વિસ્તારના જે લોકો છે તેઓ માટે પણ વ્યવસાય વધશે અને દસ હજારથી વધુ લોકોને અહીંયા રોજગારી મળશે, તેમજ આવનાર દસ વર્ષની અંદર બારસોથી વધુ રેલવે પ્રોડક્શન નીકળવાના છે અહીંયાથી.
જી બિલકુલ, અંદાજે આ કેટલા હજાર કરોડના ખર્ચે આ તૈયાર થયું અને કેટલા સમય ની મહેનત છે આ રેલવે પ્લાન્ટ પાછળની?
બિલકુલ કહી શકાય કે જે વીસ હજાર કરોડના ખર્ચે જે આ રેલવે પ્રોડક્શન હાઉસ તૈયાર થયું છે. ગત બે હજાર બાવીસની અંદર જ્યારે પીએમ dahod ખાતે આવ્યા હતા અને dahod થી તેઓનું આ જે રેલવે પ્રોડક્શન હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બે હજાર બાવીસથી લઈને બે હજાર પચીસ એટલે કે ત્રણ વર્ષની અંદર જે આ રેલવે પ્રોડક્શન હાઉસ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને હાલ પ્રથમ નવ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન તૈયાર પણ થઈ ચૂક્યું છે, તેમજ અન્ય જે ચાર એન્જિન પણ હવે તૈયાર થવાની આરે આવ્યા છે.
બિલકુલ સૌરભ, તો આ જે રેલવે પ્લાન્ટ છે એ દેશના રેલવે વ્યવહારની પ્રગતિ માટે તો મહત્વપૂર્ણ છે, પરંતુ dahod ની ઇકોનોમી પર પણ આની ઘણી અસર પડવાની છે. dahod માટે આ રેલવે પ્લાન્ટ કેટલું ઉપયોગી સાબિત થશે? લોકોમાં આ રેલવે પ્લાન્ટને લઈને શું માન્યતા છે, કેવો ઉત્સાહ છે?
બિલકુલ કહી શકાય કે જે dahod માટે પણ આ રેલવે પ્લાન્ટ છે તે ખૂબ મહત્વનો છે અને લોકોને જે ત્યાં રોજગાર મળી રહી છે તેથી લોકોને આર્થિક સહાય પણ મળી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. અને dahod માં જે રેલવે પ્રોડક્શન હાઉસ તૈયાર થઈ રહ્યા છે તો તેની આસપાસ પણ જે રેલવે વર્કશોપના કારણે જે વ્યવસાય વધી શકે તેવું છે, તેમજ મેક ઇન dahod લખાઈ રહ્યું છે. ખાસ કરીને આ જે રેલવે પ્રોડક્શન હાઉસમાં જે આ પ્રથમ જે રેલ એન્જિન તૈયાર થયું છે નવ હજાર એચપીનું, તેમાં ડી નાઇન નામ આપવામાં આવ્યું છે. ડી એટલે કે dahod અને નાઇન એટલે કે નવ હજાર એચપીનું જે લોકોમોટિવ, તો આ જે છે રેલવે પટરી પર જયારે દોડશે ત્યારે સમગ્ર ભારતભરમાં જે dahod નું નામ રોશન કરશે.
બિલકુલ, આ ઉપરાંત રેલવે પ્લાન્ટ નું હાલ પીએમ નિરીક્ષણ કરી રહ્યા છે અને તે બાદ જે જે રીતે આપે જણાવ્યું કે સભાને સંબોધિત કરશે, તે સ્થળ પર કેવો માહોલ છે, ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ છે?
હા, બિલકુલ કહી શકાય કે અત્યારે અહીંયા સભા સ્થળ પર એક લાખથી વધુની જે પબ્લિક આવી ચૂકી છે અને વધુ પબ્લિક આવી શકે તેવું પણ શક્યતા રહેલી છે. અત્યારે જે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર સભા સ્થળની અંદર મોદી મોદીના નારા પણ ગુંજી રહ્યા છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે વડાપ્રધાન છે તે રેલવે વર્કશોપનું નિરીક્ષણ કરી રહ્યા છે, તેનું લાઈવ અહીં લોકો નિહાળી રહ્યા છે અને ત્યારબાદ જયારે સભા સંબોધવાના છે ત્યારે પણ ચોવીસ હજાર કરોડથી વધુના જે કામો dahod સહિત આસપાસના જિલ્લામાં આપવાના છે તેને લઈને લોકોમાં હાલ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આ ઉપરાંત કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? કારણ કે ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાત પ્રવાસે આવ્યા છે નરેન્દ્ર મોદી, એટલે તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ વડોદરામાં જે રીતે આપણે દ્રશ્યો જોયા કે ખૂબ જ સાજ શણગાર કરવામાં આવ્યો હતો, dahod માં કેવી વ્યવસ્થા?
હા, dahod બિલકુલ જે કહી શકાય કે દુલ્હનજીને જેમ સજાવવામાં આવી છે. રાત્રે પણ જે દિવસ જેવો માહોલ હોય તેવા જે લાઇટો લગાવવામાં આવે છે અને હાલ સભા સ્થળ પર તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે નાગરિકો આવી રહ્યા છે તેઓને પણ કોઈ તકલીફ ના પડે તે માટે પાણી, પંખા સહિતની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને કહી શકાય કે જે લોકોને કોઈ પણ તકલીફ ના પડે તે માટે તેઓને પણ ખાસ કરીને વ્યવસ્થા આપવામાં આવી છે હાલ.
જી, આ ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે હાલ સભા સ્થળ પર તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી, લોકોમાં ઘણો ઉત્સાહ હતો પીએમના આગમનને લઈને, તો હાલ ભીડની જો વાત કરવામાં આવે, કેટલા પ્રમાણમાં લોકો અહીં ઉપસ્થિત થયા છે?
બિલકુલ કહી શકાય કે અત્યારે જે એક લાખ જેટલા લોકો અહીંયા સભા સભામાં કાર્યક્રમની અંદર હાજર રહ્યા છે અને હજુ પણ શક્યતા વધી રહી છે, કારણ કે લોકો આવી જ રહ્યા છે અને જે લોકો માટે પણ તમામ વ્યવસ્થા તો કરી દેવામાં આવી છે, પરંતુ એક લાખથી વધુ અત્યારે જનમેદની અહીંયા જે સભા સ્થળ પર ઉપસ્થિત છે અને હાલ પણ વધવાની શક્યતા રહેલી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ dahod વાસીઓ ખૂબ જ ઉત્સાહિત છે પીએમની સંબોધનને સાંભળવા માટે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા dahod માં કરવામાં આવી છે. હાલ જે વિકાસની ભેટ dahod ને મળવા જઈ રહી છે ત્યાં પ્રધાનમંત્રી જાત નિરીક્ષણ કરી રહ્યા છે. તો ઓપરેશન સિંદૂર બાદ તો પ્રધાનમંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. જે dahod માટે વિકાસની ભેટ લઈને આવ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, એ તમામ વિકાસ કાર્યોનું તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને ખાસ આ લોકોમોટિવ એન્જિન કે જેને લીલી ઝંડી પ્રધાનમંત્રી દ્વારા આપવામાં આવી છે, નવ હજાર હોર્સ પાવરનું આ લોકોમોટિવ એન્જિન અને સાથે સાથે અન્ય જે વિકાસ કાર્યોની ભેટ આજે મળવા જઈ રહી છે dahod ને, ખૂબ જ ઉત્સાહ છે. તો આ લોકોમોટિવ એન્જિન, dahod માં નિર્મિત લોકોમોટિવ એન્જિન કે જેને લીલી ઝંડી પ્રધાનમંત્રી દ્વારા આપવામાં આવી, આ ઉપરાંતના જે અન્ય વિકાસના કાર્યો છે તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી dahod વાસીઓ માટે ઘણી ભેટ લઈને પહોંચ્યા છે. હાલ તેઓ dahod પહોંચ્યા છે અને અહીં લોકોમોટિવ એન્જિનનું તેમણે લોકાર્પણ કર્યું છે. લીલી ઝંડી આ એન્જિનને આપવામાં આવી છે. ખૂબ જ અદ્ભુત આ લોકોમોટિવ એન્જિન છે જે ન ફક્ત dahod ને કે ગુજરાતને મળ્યું છે, આ દેશને સમર્પિત કરવામાં આવ્યું છે. દેશનું પ્રથમ લોકોમોટિવ એન્જિન છે.